હાલો,
હા બોલો.
કોણ બોલો?
પાયલ વઘાસિયા બોલું.
હા બોલો બેન, હમીર બારાડી બોલું.
હા ભાઈ નમસ્તે, કેવું છે? જય માતાજી.
જય માતાજી, મજામાં બેન.
શું ભાઈ તું કેવું હાલે છે?
બસ શાંતિ છે, આમ તો વિવાદ ને બધું છે. તમારી બાજુ વિવાદનો પ્રશ્ન છે.
મારો વિવાદ છે જ બધો. હવે હવે આ સમાજને લઈને ટાર્ગેટ કરે છે અને આપણે વ્યક્તિગત વિવાદ છે.
હાજી,
હવે એનું કંઈક આપણે કરવું જોઈશે હવે.
તમારો કંઈક બેન વિડીયો આવ્યો તો એ વિશે શું છે હકીકત?
હા, તમારો અવાજ કપાતો આવે છે.
એવું છે, મારો અવાજ કપાય છે?
હવે કમ્પ્લીટ આવે છે કે અમુક અમુક વખતે કપાતો આવશે?
હા બેન, હું એમ કેતો તો શું તમારે અને નવનીતને શું વિવાદ હતો એનો કંઈક મેં રેકોર્ડિંગ સાંભળ્યું હતું.
હા, એ મારે એ જ વિવાદ છે કે ભાઈ મારી આ મારા મમ્મીની જમીન છે, મારા મામાની, મારા મમ્મીની છે નહીં.
તમારો મને મેસેજ આવ્યો, તમારો તમારો મને મેસેજ આવ્યો ને બેન,
હા હા
એટલે મેં કીધું હા બેનને કંઈક નવનીત તારે મેટર હતી, એટલે મેં તો પછી તમે નંબર માંગ્યો એટલે મેં આપ્યો.
હા હા મેં માંગ્યો તો તમારો જોયા વિદ્યા. હું આ પાટીદારની દીકરી, હું જે પણ હું પોતે જ છું પાટીદારની દીકરી કહીશ
અચ્છા અચ્છા, તમે જ છો.
અને કામરેજથી બોલું છું.
હા
અને પ્લસ કે મારો વિવાદ એ છે કે વારંવાર એ એટલું જુઠ્ઠું બોલે છે, પોતે સરપંચ છે નહીં, એ કાંઈ આ તે કાંઈ કેમ કોઈ એનું કોઈ નિવારણ નથી લઈ આવતા અને સમાજને લઈને ટાર્ગેટ કરે છે.
હમ એ તો
તો સમાજમાં સમાજની વાત જ ક્યાં આમાં આવે છે? તો મારો સમાજ બી મારે હારે જ છે, પાટીદારનો સમાજ.
મેં અરે અમે તો બધા સમાજ અમારી હારે જ છે, અમે સાચા છીએ. અને એનો કાળો ચીઠ્ઠો નવનીતનો મેં કાલે ખોલેલો છે, કેટલાઓને હેરાન કરે છે, ગેરકાયદેસર બધું ખનન કરે છે, ભૂમાફિયા છે.
તો કેમ એને કોઈ આ પોલીસ અધિકારી કે આ તે કેમ કોઈ એમને પેલું આમ એને એને ઓપ્શન કેમ નથી ઉઠાવતા?
કેમ કે એની પાછળ છે ને રાજકારણી છે અને એની પાછળ રાજકારણના લોકો છે, એટલે એની તપાસ થતી નથી અને બહુ ગંદી રાજનીતિ ભાવનગરમાં હાલે છે બેન. અને આવું ક્યારેય સહન ના કરી લેવું જોઈએ. અને તમે પાટીદાર છો, તમારો તો મુખ્યમંત્રી છે, બરાબર?
હા, તો એમ નહીં, હું મારા મુખ્યમંત્રી છે તો હું એવું કહું છું, મેં આજ આજ બી મુખ્યમંત્રી સુધી પહોંચવાનો ફોન નથી કર્યો.
છતાંય જો
મારો પાટીદાર સમાજ મારી હારે છે, તો હું એવું કહું છું કે પાટીદાર સમાજને કે કોળી સમાજને કે આહિર સમાજની ક્યાં વાત જ છે આમાં? તો વ્યક્તિગત વાત છે ને.
પણ એ લોકો સામાજિક મુદ્દો બનાવે છે, એ સમાજ ભેગો કરે છે ને હીરાભાઈ ને પેલા ઓલા મોટા ભાઈ કોણ, પરસોત્તમભાઈ ને એ બધા રાજનીતિ કરે છે સમાજના નામે, ચૂંટણી આવે છે એટલે.
તો હું હીરાભાઈ સોલંકીને હું પણ એવું કહેવા માંગુ છું ને, હું પણ પાટણ પાટીદારની દીકરી છું, મને પણ ન્યાય આપો.
પણ ન આપે. આ વાતમાં પાટીદારમાં ક્યાંય નહીં જાય. અને હમણાં ક્યાંક કોળીનું મર્ડર થઈ ગયું, ત્યાં મારવાવાળા અને મરનાર બંને કોળી હતા, ત્યાં પણ નથી ગયા. કેમ કે અહીંયા રાજનીતિનો રોટલો નથી શેકાતો, અહીંયા રાજનીતિમાં વાડા કરવા માટે
તો એ વાત તો ખોટી જ છે. હું તો એવું જ કહું છું, હું બી પટેલ પાટીદારની દીકરી છું, તો હું એવું કહું છું તમને કે આ વિડીયામાં આપણે વાયરલ કરો વિડીયો. હું તો એવું કહું છું કે આ પહેલા તો એની એક એક ઈ છે કે પહેલા તો એ પાટી સરપંચ તો છે નહીં બગદાણાના,
નથી.
એ સરપંચ નથી, ત્યાંથી જ તમે ચાલુ કરો ને. જે ગુનો કરે છે એને તમે પહેલા કેમ આપણે એને કહેવાથી, એના સમાજના કહેવાથી, હીરાભાઈના કહેવાથી પેલા પોલીસ અધિકારીઓને આવું તેવું બોલે છે, આનું આવું તેવું બોલે છે, તો હું કામ બોલે છે? પેલા પટેલ એ પેલા સરપંચ જ નથી, ત્યાંથી ચાલુ કરો.
એ સર
એ સરપંચ તો છે જ નહીં,
પેલા જો પેલા સરપંચ નથી અને બીજા નંબરમાં એ આગેવાન નથી. એનું ક્યાંય કોઈ એનો એનું નવનીતની નવનીતની ક્યાંય કઈ વેલ્યુ નથી.
આગેવાન નથી, તો એ નહીં વેલ્યુ હોય કે ના હોય એ તો આપણા એક નંબરની વાત છે, પણ એ માણસ સરપંચ નથી તો ત્યારથી જ ચાલુ કરો ને.
હમ
એની પાસે એટલા બધા પ્રૂફ આપીએ છીએ આપણે, એવું કહીએ છીએ કે માટી કાઢી ગયા, એ મારા મને ઓન વિડિયા બોલે છે બી કે હા હું બેન તમને બોલાવી લઈશ આ તે, તો પોલીસ કેમ ત્યાંથી ચાલુ નથી કરતા?
ખોટો છે, એની પાછળ રાજકારણના લોકો છે, એટલે નવનીતને વિરુદ્ધ તપાસ થતી નથી. નકર એટલું મોટું કોઈ દીકરી ઉપર અત્યાચાર કર્યો હોય તો બહુ ખોટું વસ્તુ બને છે. ખરેખર ન્યાય અપાવવો જોઈએ. આની પાછળ ગંદી રાજનીતિ ચાલે છે બેન.
હા એમ એમ
અને તમે છે ને એવું હોય ને તો સીએમઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક લેટર લખો.
હા, હું હવે એ લેટર મૂકવાની છું, પણ હું હવે મારી પાસે પ્રૂફ છે, હું ડાયરેક્ટ હવે બગદાણા જ જઈશ, વીડિયો બગદાણા જ જાઉં.
સાંભળો, તમે પેલા મને સાંભળો, તમે પેલા મને સાંભળો બેન. તમે એવું કરો,
હમ
એસપી ને એ કોઈને લેટર નથી લખવો. તમે ગુજરાતના મુખ્યમંત્રી તમારા પાટીદાર આગેવાન ઉપરથી હેડલાઇન લખો કે હું આ કે આ બોલું છું, અને બાબતમાં શું લખવાનું, એક પાટીદારની દીકરી ઉપર અત્યાચાર કેટલો હદ સુધી સહન અમે કરશું, એવું બાબત લખો.
હમ હમ હમ
પછી ભૂપેન્દ્રભાઈને લખો કે સમાજની દીકરી ઉપર આવે છે, જો એના સમાજ ઉપર આવે તો એના સમાજના ભેગા થતા હોય તો તમે બધા તો સીટ ઉપર બેઠેલા હોદ્દેદારો છો.
હમ હમ
અને હું તમારે એમ લખવાનું કે હું ખુદ ભાજપની જ સમર્થક છું, અમે ક્યાં સુધી અત્યાચાર સહન કરશું, દીકરીના સહાય ક્યારે આ એ સહાય બાબતે બધું તમે લેટર લખો.
હા હા
અને તમે ગાંધીનગર એની ઓફિસના એડ્રેસ ઉપર મોકલી આપો.
હમ હમ
અને એક તમે આઈજી સાહેબને લેટર મૂકો.
હા હા
આ બે લેટર તમે લખી દો કાયદેસર અને મોકલી આપો.
હમ હમ હમ
અને અને એક હર્ષભાઈ સંઘવીને મોકલજો, એ પણ બહુ સારું કામ કરે છે હર્ષભાઈ.
અચ્છા, હા હા.
હા, હર્ષભાઈનું કામ આપણે બહુ ગમે છે. હર્ષભાઈ સંઘવીનો ન્યાય જ હોય ને.
હર્ષભાઈ હર્ષભાઈ સંઘવીને સાહેબને આપણને કામ ગમ્યું. સી આર પાટીલ સાહેબનું બી કામ એવું જ છે, તમને કહું એનું કામ.
હમ
સી આર પાટીલ સાહેબને પણ મને મેં ફોન કર્યો હતો તો એ દિલ્હી હતા, નકર સી આર પાટીલ સાહેબ હોત ને તો પહેલાં તો આ આ આને સામે જ લાવીને મૂકી દે.
હમ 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 હા નહીં નહીં, C R Patil C R Patil સાહેબ હારે મારે સારા સંબંધ છે. તમે અહીંયા એને નથી કંઈ લખવાનું, તમે હર્ષભાઈને લખો.
હા
હર્ષભાઈ સંઘવીનું કામ એક નંબર છે. તમે હર્ષભાઈ સંઘવી ક્યારે જ્ઞાતિવાદ નહીં કરે, એ હંમેશા ન્યાય અને કડક પગલા માટે જાણી એનું નામ છે. તમે હર્ષભાઈને કરશો ને એટલે મેટર આપોઆપ બધી મામલે પડશે ને હર્ષભાઈ સંઘવી દબાણ દેશે પોલીસને, બરાબર?
હમ હમ હા હા હા
એ ઉપમુખ્યમંત્રી છે એટલે એનું મને વધારે મગજમાં બેસે છે.
કાંઈ નહીં, હું તો ભાઈ મેં તો નક્કી કર્યું છે કે હવે ન્યાય તો મને બી જોહે, ન્યાય તો હું માંગી જ.
અને શું હતું એમાં, કેવી રીતે માટી, એ મને થોડુંક સમજાવો ને.
હે,
એ કેવી રીતે માટી કાઢી ગયા ની શું હતી બાબત બધી?
માટી છે ને એ અમારું મામાનું ગામ બેડા છે.
હમ
બેડા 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 બગદાણાની પાસે આવ્યું.
બરાબર.
આથી બે વર્ષ પહેલા, દોઢ વર્ષ પહેલા માટી એને કાઢી ત્યારે મને બેડાથી ફોન આવ્યો.
હમ
એ મારા મમ્મીની બી જમીન છે, પાંચ બહેનોની હૈયારી છે, મામા નથી મારે.
બરાબર. હમ
તો મને ફોન ત્યાંથી આવ્યો કે તું માટી કાઢે છે. મેં કીધું કોણ કાઢે છે એમ.
હમ
ગામના લોકો કે બગદાણા માટી લઈ જાય છે અને બગદાણાથી ટ્રેક્ટર આવે છે.
હમ
તો મેં પૂછ્યું ભાઈ એ ટ્રેક્ટર વાળાને પૂછો કોના કહેવાથી કાઢો છો એમ.
બરાબર બરાબર
કે નવનીતભાઈ કરીને છે. મેં કીધું ટ્રેક્ટર વાળાને કહો કે ભાઈ નવનીતભાઈનો નંબર આપે મને એમ.
બરાબર.
એનાથી જાયુભાઈ હતા એનો નવનીતભાઈનો નંબર એ ટ્રેક્ટરવાળા ભાઈ પાસેથી લીધો અને રાતના રાતના જાગતા હતા, રાતના દસ વાગે તો નંબર મને મળ્યો.
હા
તો મેં કીધું રાતના તો ફોન ના કરાય ગામડે, હવે મેં કીધું સવારમાં ફોન કરી.
પણ હમ
સવારમાં મેં એને ફોન કર્યો.
હમ
મેં કીધું નવનીતભાઈ આ માટી, નવનીતભાઈ બોલો છો કે હા. મેં કીધું આ માટી કોના કહેવાથી કાઢો છો? તો કે તમે કોણ બોલો છો મને કે. મેં કીધું એ જમીન છે મારા મમ્મીની છે, એમાં મારા મમ્મીનું બે પાંચ બહેનોની છે, કોના કહેવાથી તમે માટી કાઢો છો? કે તમારે શું કામ છે કે થાય કરી લ્યો કે. મેં કીધું એવું?
એવું બધું બોલે છે.
હા હા. મેં કીધું એવું? તો કે હા.
હમ
પછી મેં ફોન કટ કરી દીધો, એને જ કટ કરી દીધો. પછી થોડી વાર થઈ એટલે મેં જેસર પોલીસ સ્ટેશને ફોન કર્યો હતો.
બરાબર.
મતલબ આમ જ ફોન કર્યો હતો. અત્યારે તો આપણી પાસે પ્રૂફ નથી એટલે કઈ બોલે આપણે કહેતો નહીં.
ઓકે.
એટલે મેં ફોન કરીને એવું કીધું છે જેસર તાલુકો લાગે એનો જેસર.
હમ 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 હમ
મેં કીધું કેમ માટી કાઢે છે એમ. એ કે બેન અમે કે તાત્કાલિક અમે બંધ કરાવી દઈશું. તો ત્રણ દિવસ બંધ રહી, તો પાંચ છ ચોથે દિવસે એની જ પોઝિશન.
બરાબર.
મેં કીધું કેમ ભાઈ માટી કાઢો છો સાહેબ?
પણ
મેં કીધું કોને પૂછો છો?
બરાબર છે.
એ કે તમારી પાસે પરમિશન લેવાની જરૂર નથી કે મારે છે કે ગાંધીનગર સુધી પહોંચશે, તમારે થાય કરી લો મને કે. મેં કીધું ઓકે વાંધો નહીં. એવા લગભગ મેં ઓછામાં ઓછા, તમે માનો કે ન માનો, સિત્તેર થી એંસી ફોન કર્યા મેં પંદર દિવસની અંદર એમને.
હમ અચ્છા,
એક જ જવાબ, રોકથી જ જવાબ.
તો તો આ નવનીત પણ એક ભૂમાફિયા જ છે, બરાબર ને?
હા એ તો ફાઇનલ છે, એ તો ફાઇનલ છે.
તમે મેં કીધું એટલું બેન કરો. હું એક થોડોક મીટિંગમાં જવાનો છું, એક કામ છે મારે. તમે આ કીધું ને હર્ષભાઈ સંઘવીને હર્ષભાઈ સંઘવીને લેટર લખો, એક ભૂપેન્દ્રભાઈ પટેલને.
હમ હમ લખી દો અને મેં હરુભરું જ દેવા જાઉં ને.
સારું ભરું આપી આવો. અને મને હર્ષભાઈ સંઘવી ઉપર વિશ્વાસ છે, અમારા બીજેપીના બહુ સારા વરિષ્ઠ આગેવાન માનાય ગુજરાતમાં. બરાબર?
પહેલા તો એથી સ્ટાર્ટ કરવાનું છે એમને કે ભાઈ તમે સરપંચ છો તો સરપંચથી હું કામ તમે નામ બહાર પાડો છો?
હા બરાબર. હા બસ બસ બસ, એવી રીતે તમે એને રૂબરૂ મળી આવો હર્ષભાઈને અને મારી યાદી આપજો હર્ષભાઈ સંઘવીને.
હમ હમ હમ
બરાબર?
Okay okay sir, thank you.
ખૂબ ખૂબ આભાર બેન ફોન કરવા બદલ. અને આ ઓડિયો તમારા પરમિશનથી મૂકું છું ને?
હા હા મૂકી શકો મૂકી શકો કમ્પ્લીટ.
નહીં નહીં, તમારા પરમિશન છે ને આ ઓડિયો વાયરલ થાય તો?
હા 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 મારું પરમિશન છે, મૂકી દો.
હા, તમારો હું ઓડિયો મૂકું છું હો બેન. ખૂબ ખૂબ આભાર બેન.
ઓકે okay, thank you.
હા.